નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ તમારા માટે તમારી ધોરણ નવની વાર્ષિક પરીક્ષામાં આજે વિજ્ઞાનના પેપરનું તમને જે ટેન્શન છે એ ટેન્શન દૂર કરવા માટે આવી ગયો છું. તો આ ટેન્શન દૂર કરવા માટે હું તમારી માટે ધોરણ નવના વાર્ષિક પરીક્ષાના ત્રણ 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 પ્રશ્નપત્ર લઈને આવી ગયો છું. એમાં આજે આપણે વાત કરવાની છે ધોરણ નવ વાર્ષિક પરીક્ષા પ્રશ્નપત્ર નંબર ત્રણ. આ જે પ્રશ્નપત્ર છે તમારી વાર્ષિક પરીક્ષામાં તમને ખૂબ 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 જ ઉપયોગી રહેવાનું છે. આ પેપર છે એ તમારે પરીક્ષા હોય તે દિવસે ભૂલા વગર આપણા જે ત્રણ પેપર છે ફરજિયાત એકવાર રિવિઝન કરીને જવાનું છે, જેથી કરીને તમને એંસીમાંથી એંસી માર્ક લાવતા કોઈ રોકી શકવાનું નથી. શરૂઆત કરીએ ધોરણ નવ વાર્ષિક પરીક્ષા પેપર વિજ્ઞાન, એંસી માર્કનું પેપર રહેશે, જે તમને બધા મિત્રોને ખબર જ રહેવાની છે. તો શરૂઆત કરીએ વિભાગ એથી. વિભાગ એ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. કુલ સોળ માર્ક છે. દરેક પ્રશ્ન મિત્ર ફરજિયાત રહેવાના છે, કોઈ આપણે બાકાત કરવાના નથી. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો, નીચેનામાંથી સૂકા બરફનું અણુસૂત્ર શું છે? તો ઘન સીઓ ટુ, એટલે શું આવશે? સીઓ ટુ સોલિડ. ત્યારબાદ સવાલ નંબર બે, ધુમ્મસ અને વાદળ એ શેનું ઉદાહરણ છે? તો મિત્રો અહીંયા આપણો જવાબમાં એક ભૂલ છે, આ જવાબ આવશે નહીં. ત્યાં જવાબમાં શું આવશે? ધુમ્મસ અને વાદળ એ એરોસોલ પ્રકારનું છે. કેવા પ્રકારનું છે? એરોસોલ પ્રકારનું છે. તો અહીંયા મિત્રો છે આપણા સોલ્યુશનમાં તમે જ્યારે પીડીએફનું રિવિઝન કરતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખજો કે અહીંયા જવાબ કેવો છે? ખોટો છે. સાચો જવાબ છે તેનો એરોસોલ. ત્યારબાદ એન એચ થ્રીમાં નાઇટ્રોજન પરમાણુની સંયોજકતા કેટલી છે? તો સ્વાભાવિક છે મિત્રો, અહીંયા એનની સાથે ત્રણ જોડાયેલા હાઇડ્રોજન, તો કેટલી હોય? ત્રણ જ હોય. ત્યારબાદ ચોથું, નીચેના પ્રશ્નોના ખરા કે ખોટામાં ઉત્તર આપો. પેલું, અમીબા અને પેરામિશિયમ એક કોષીય સજીવ છે, તો કેવું છે? ખરું. મિત્રો અહીંયા તમને જે વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર છે સંપૂર્ણ સોલ્યુશન સાથે તમારે દરેક વિષયના જોઈતા હોય તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જવાની છે. આ પ્લે સ્ટોરમાં જઈને તમારે ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કર્યા બાદ મોબાઈલ નંબર નાખી વેરીફાઈ કરવાની છે. ત્યારબાદ તમને આ પ્રકારનું ફ્રન્ટ પેજ દેખાશે.
આ ફ્રન્ટ પેજમાં ધોરણ ત્રણથી બારના વિડીયો પણ આપેલા છે અને તમને જે જોઈતા છે પ્રશ્નપત્ર, આ પ્રશ્નપત્ર અહીંયા પેઇડ કોર્સમાં આપેલા છે, જે તમને વાર્ષિક પરીક્ષામાં બધી રીતે ઉપયોગી રહેવાના. એવું નથી કે ખાલી વિજ્ઞાન વિષય જ મળવાનો છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી ટોટલ વિષય તમને મળવાના છે. એટલે હવે પરીક્ષાના તમારે ટેન્શન લેવાનું નથી. માત્ર ને માત્ર વેદ ડિજિટલ એજ્યુકેશનની જે એપ્લિકેશન તેને ડાઉનલોડ કરવાની રહેશે. ચાલો હવે તમારે ધોરણ નવ વિજ્ઞાનના સાહેબ વિડીયો જોવા છે, અહીંયા ક્લિક કરો, આ પ્રકારે ધોરણ ખુલશે. નવમું ધોરણ સિલેક્ટ કરો, નવમું ધોરણ સિલેક્ટ કરો. હાલો અહીંયા વિજ્ઞાન, વિજ્ઞાનને ક્લિક કરો, ચેપ્ટર ખુલશે. ચેપ્ટરમાં તમારે જે વિડીયો જોવા છે આ દરેક વિડીયો તમને જોવા મળવાના છે. હવે ફરીથી આપણે આપણા પ્રશ્નપત્ર ઉપર જતા રહીએ. પાંચમો, સ્થાનાંતર માટે તે શૂન્ય હોઈ શકે નહીં. એટલે એવું કહે છે કે સ્થાનાંતર ઝીરો ન હોય. આ વાત ખોટી છે. હું અહીંયા ઊભો છું, ફરી ફરી ફરીને પાછો અહીંયા આવી આવ્યો, સ્થાનાંતર કેટલું થઈ ગયું? ઝીરો. તો આ કેવું છે? ખોટું છે. મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચેનો સમયગાળો ઝીરો પોઈન્ટ એક સેકન્ડ કરતાં ઓછો તો પડઘો સંભળાય. વિધાન ખોટું. કેવો હોવો જોઈએ? એક ઝીરો પોઈન્ટ એક અથવા તેને કઈ વધારે થોડોક. સાતમો સવાલ, ઓક્સિજનની સંયોજકતા કેટલી છે? અહીંયા બે લખ્યું છે, કેટલી આવશે? માઇનસ બે. ત્યારબાદ આગળનો સવાલ, સવાલ નંબર આઠ, દ્રઢોતક પેશીમાં ખાલી જગ્યાનું સ્થૂલન થયેલું જોવા મળે છે. તો દ્રઢોતકમાં કોનું સ્થૂલન હોય? લિગ્નિનનું સ્થૂલન થયેલું હોય છે. નવમો સવાલ, એક એંગસ્ટ્રોંગ બરાબર કેટલા મીટર? દસની માઇનસ દસ ઘાત મીટર. દસમો સવાલ, દળનો એકમ કિલોગ્રામ, વજનનો એકમ ન્યૂટન, ઘનતાનો એકમ કિલોગ્રામ પર મીટર ક્યુબ અને દબાણનો એકમ ન્યૂટન પર મીટર સ્ક્વેર. આગળ વધીએ. એક શબ્દમાં ઉત્તર લખો. સંતુલિત બળોનું પરિણામી બળ કેટલું હોય? તો બે બાજુ સરખું બળ લાગતું હોય કેટલું હોય? શૂન્ય. પદાર્થની ગતિ ઉર્જા શોધવાનું સૂત્ર ઈ કે બરાબર વન હાફ એમ વી સ્ક્વેર. હરિયાળી ક્રાંતિ તો પાક ઉત્પાદન, તમને પૂછે શ્વેત ક્રાંતિ તો દૂધ ઉત્પાદન. અહીંયા તમારો સેક્શન બી હવે શરૂ થાય છે, જેમાં દરેક પ્રશ્ન બે ગુણના રહેશે અને કુલ વીસ માર્કનો તમારો વિભાગ છે. ખાસ યાદ રાખજો મિત્રો, આ વર્ષે દરેક સ્કૂલવાળા પોતાના મુજબ પેપર સ્ટાઇલ લે છે. ઘણા સ્કૂલમાં આંતરિક ઓપ્શન આપે છે, ઘણામાં જનરલ ઓપ્શન આપે. તો સાહેબ આંતરિક એટલે શું, જનરલ એટલે શું? તો આંતરિક ઓપ્શન એટલે કે તમને સવાલની અથવામાં સવાલ આપે. તમારી પાસે બે જ ઓપ્શન હોય, કાં તો પહેલો કાં તો આ, બેમાંથી એક લખવાના હોય. જનરલ ઓપ્શન એટલે શું? તમને તેર સવાલ આપ્યા છે, તમને મજા આવે એ દસ લખો ને.
તમને તેર ઓપ્શન આપ્યા તો ગમે એ દસ લખો, આને કહેવાય જનરલ ઓપ્શન. ચલો આપણે સવાલ ઉપર જઈએ. તો તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો. ચલો સેલ્સિયસમાં છે, કેલ્વિનમાં રૂપાંતર કરો તો પ્લસ બસો તોતેર કરવાનું. કેટલું કરવાનું? પ્લસ બસો તોતેર. ત્યારબાદ અર્ધધાતુ તત્વો એટલે શું? કે જે ધાતુય ન હોય ને અધાતુય ન હોય એને કેવા કહેવાય? અર્ધધાતુ. ખાસ યાદ રાખવાના, બોરોન, સિલિકોન, જર્મેનિયમ આ બધા કેવા છે? અર્ધધાતુ છે. સવાલ નંબર સોળ, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. મેગ્નેશિયમ એટલે એમજી ને હાઇડ્રોક્સાઇડ એટલે ઓએચ. મેગ્નેશિયમની સંયોજકતા પ્લસ બે, હાઇડ્રોક્સાઇડની માઇનસ એક. હવે ક્રોસ ગુણાકાર, મેગ્નેશિયમને એક વડે ગુણો તો એમજી, ઓએચને છે બે વડે ગુણો તો જો અહીંયા ઓક્સિજન અને હાઇડ્રોજન બે પરમાણુ છે એટલે સીધા હું બે વડે ગુણીશ નહીં, હું કરીશ કાઉન્સ કરીશ પછી બે વડે ગુણીશ, એમજી ઓએચ ટ્વાઇસ. આગળ પરમાણુ ક્રમાંક વિશે માહિતી આપો. સવાલ નંબર અઢાર, સમસ્થાનિકો વિશે માહિતી આપો. સવાલ નંબર ઓગણીસ, ચેતાપેશીની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. તો ચલો તમને દોરીને સમજાવી દઉં. ચલો અહીંયા છે વચ્ચે કોષ કેન્દ્ર, આ છે કોષ કેન્દ્ર, અહીંયા છે આ શિખાતંતુ, આ છે અક્ષતંતુ અને આ બધાને કહેવાય ચેતાંત. આ આકૃતિ થઈ ગઈ ચેતાપેશીની. અને આ ચેતાકોષની આકૃતિ મોસ્ટ આઈએમપી છે, તમારા પેપરમાં તમારે તૈયારી કરીને જ જવાની છે. આગળ વાત કરીએ તફાવત આપો જલવાહક અને અન્નવાહક. તો મિત્રો ટેન્શન નહીં લેતા, જે આ પીડીએફ આપણી પાસે છે ને આ સંપૂર્ણ સોલ્યુશન વાળી તમને મળી રહેવાની છે, એટલે તમારે ખાલી રિવિઝન જ કરવાનું, ચોપડી ફેરવવાની રહેશે નહીં. ત્યારબાદ સવાલ નંબર એકવીસ, એક એથ્લેટ બસો મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ પર એક ચક્ર ચાલીસ સેકન્ડમાં પૂરું કરે છે. બે મિનિટ અને વીસ સેકન્ડમાં કેટલું અંતર કાપશે અને કેટલું સ્થાનાંતર થશે, સંપૂર્ણ દાખલો અહીંયા આપેલો છે તમને. ત્યારબાદ સવાલ નંબર બાવીસ, જડત્વ એટલે શું, તેના પ્રકારો જણાવો. જડત્વના પ્રકાર ત્રણ છે, કયા કયા? તો સ્થિર સ્થિતિનું, ગતિનું અને દિશાનું.
ત્યારબાદ ઓગણીસ પોઈન્ટ છ મીટર ઊંચાઈના ટાવરની ટોચ પરથી એક પથ્થરને મુક્ત કરવામાં આવે છે, મુક્ત પતન કરે છે. પૃથ્વીની સપાટીને અડકે તે પહેલાં તેનો અંતિમ વેગ, તો તમારે જે V square minus U square બરાબર ટુ એ એસના સૂત્ર ઉપરથી અંતિમ વેગ મળી રહેવાનો છે. ત્યારબાદ ગતિ ઉર્જાના ચાર ઉદાહરણ, તો બંદૂકમાંથી નીકળતી ગોળી, પવનચક્કી, ત્યારબાદ વહેતા પાણીમાં સમાયેલી ગતિ ઉર્જા, ઝાડ પરથી નાળિયેરનું પડવું. અનુરણન એટલે શું? એકનો એક અવાજ ત્રણ ચાર વાર, પાંચ વાર, સાત વાર તમને સંભળાય એને કહેવાય અનુરણન. કેવી રીતે ઘટાડી શકાય? તો ધ્વનિ શોષક પદાર્થો લગાવવાથી. ત્યારબાદ રાસાયણિક ખાતર એટલે શું છે? લાભ ને ગેરલાભ. તો રાસાયણિક દ્રવ્યોમાંથી કૃત્રિમ રીતે ફેક્ટરીમાં બનેલા ખાતરને કહેવાય રાસાયણિક ખાતર. લાભ શું થાય? પાક ઉત્પાદન ઝડપથી આવે, વધારે આવે. ગેરલાભ શું થાય? અમુક સમય પછી તમારી જમીન છે કેવી થઈ જાય? બિનફળદ્રુપ, પાકનું ઉત્પાદન ઘટી જાય. ત્યારબાદ વિભાગ સી હવે શરૂ થાય છે, જેમાં તમને કુલ આઠ પ્રશ્ન છે લખવાના હોય છે. દસ સવાલ આપ્યા હોય, દસમાં તમારે મિત્રો કોઈ આઠ લખવાના અને એકના ત્રણ માર્ક, તો આઠ તેરી ચોવીસ, ચોવીસ માર્કનો સવાલ રહેશે આ સેક્શન સી. ચલો પેલો ધાતુના ગુણધર્મ, ચળકાટ ધરાવે છે, ટીપાઉપણું ધરાવે છે, ખેંચીને તાર ખેંચીને તાર બનાવી શકાય, ટીપીને પતરા બનાવી શકાય, ધાતુ ચળકાટ ધરાવે, ધાતુ સખત હોય. આગળ અઠ્યાવીસમો, ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંતની અભિધારણાઓ. તો પરમાણુ છે અતિ સૂક્ષ્મ હોય છે, પરમાણુનું સર્જન કે વિનાશ થતું નથી, એક જ તત્વના પરમાણુ સમાન હોય છે, અલગ અલગ તત્વોના પરમાણુ અલગ અલગ હોય છે. ત્યારબાદ ઓગણત્રીસમો, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર, તો ત્રણ છે, સમસાંદ્ર, અધોસાંદ્ર અને અધિસાંદ્ર. સવાલ નંબર ઓગણત્રીસ, હદ સ્નાયુ પેશી તો ક્યાં હોય? હૃદયમાં હોય. સંકોચન શિથિલન થાય, અનૈચ્છિક સ્નાયુ પેશીને હદ સ્નાયુ પેશી કહેવાય છે. એમાં આકૃતિ દોરવી ફરજિયાત છે. ત્યારબાદ નિયમિત ગતિ, ચોક્કસ સમયમાં ચોક્કસ અંતર કાપે તો નિયમિત, ચોક્કસ સમયમાં ચોક્કસ અંતર ન કાપે તો અનિયમિત ગતિ. ત્યારબાદ પડઘો, તો હું એકવાર બોલ્યો છું એ મને કોઈ પદાર્થ કોઈ સપાટી સાથે અથડાઈને ફરીથી પરાવર્તિત ધ્વનિ સંભળાય છે, આને કહેવાય પડઘો. પડઘા માટે આ ધ્વનિનો સમયગાળો કેટલો હોવો જોઈએ મૂળ અને પરાવર્તિત વચ્ચે? તો કે ભાઈ ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. ત્યારબાદ ભારતમાં પાણીના સ્ત્રોત માટે સિંચાઈની પદ્ધતિ લખો, તો ભાઈ નદી, તળાવ, સરોવર, ટ્યુબવેલ, બે પ્રકાર પાડીને લખવાનો, ખોદેલા કૂવા કે ટ્યુબવેલ.
ત્યારબાદ ઉર્જાના પ્રકાર લખો, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા, યાંત્રિક ઉર્જા. ત્યારબાદ છે વિદ્યુત ઉર્જા, પ્રકાશ ઉર્જા, ઉષ્મીય ઉર્જા. એમાં ગતિ ઉર્જાનું સૂત્ર તારવવાનું છે. ગતિ ઉર્જાનું સૂત્ર આપણી પાસે શું છે? E K is equal to one half M V square. ત્યારબાદ સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. તો આપણી પાસે ચાવી છે કાકો આગો, કાકો આગો. કા એટલે કેન્સરની સારવાર માટે કોણ વપરાય છે? કોબાલ્ટનો સમસ્થાનિક વપરાય છે. ત્યારબાદ આ એટલે આયોડિન, આયોડિન છે એ ગો એટલે ગોઈટરની સારવાર માટે વપરાય છે. આ ઉપરાંત ઉદ્યોગોમાં બળતણ તરીકે કોણ વપરાય છે? ઉદ્યોગોમાં બળતણ તરીકે વપરાય યુરેનિયમ. ચાવી યાદ રાખવાની, કાકો આગો. ત્યારબાદ સવાલ નંબર છત્રીસ, કોઈ ધ્વનિ તરંગ માટે તરંગ લંબાઈ, આવૃત્તિ, આવર્તકાળ અને કંપ વિસ્તાર, જેની વ્યાખ્યા તમને અહીંયા આપેલી છે. હવે આપણે વાત કરીએ સેક્શન ડી ની, જેમાં તમને કુલ પાંચ સવાલ લખવાના છે. તમને આપેલા છે સાત સવાલ, સાતમાંથી પાંચ લખવાના, એકના ચાર માર્ક તો પાંચ ચોક ને વીસ. સેક્શન ડી તમારો વીસ માર્કનો રહેશે. પહેલો સવાલ છે સાડત્રીસમો, પ્રવેગનું સૂત્ર એ બરાબર વી you V minus યુના છેદમાં ટી. પ્રવેગી ગતિ, પ્રતિપ્રવેગી ગતિ, પ્રવેગનો એકમ, તે સદિશ છે કે અદિશ. તો આટલી જ વસ્તુ મિત્રો લખવાની. ટૂંકા સવાલને જોડીને ચાર માર્કનો સવાલ પણ બનાવી શકે, એટલે કોઈ વહેમમાં ન રહેવું કે ભાઈ નાના સવાલ આપણને નથી આવડતા, સ્કીપ કરી દો. નાના સવાલને જોડીને મોટો સવાલ બનાવી શકાય. આડત્રીસમું, સાબિત કરો કે મુક્ત પતન કરતા પદાર્થની યાંત્રિક ઉર્જા અચળ રહે. તો ભાઈ પદાર્થ છે નીચેથી ઉપર જાય તો સ્થિતિ ઉર્જા વધે, ગતિ ઉર્જા ઘટે. ઉપરથી નીચે આવે તો ગતિ ઉર્જા વધે, સ્થિતિ ઉર્જા ઘટે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ મિત્રો ગાણિતિક સ્વરૂપ સાબિત કરવાનું છે. એટલે આ સાબિત જ્યારે તમે કરો ને ત્યારે અહીંયા પેલી આકૃતિ દોરવાની, પૃથ્વીવાળી ચંદ્રવાળી, આનું દળ કેપિટલ એમ, આનું સ્મોલ એમ, અને વચ્ચે અંતર ડી. અહીંયા તમને ખાલી વ્યાખ્યા આપેલી છે, પણ આપણે જે બીજો વિડીયો મૂકેલો છે બીજા પ્રશ્નપત્રમાં, એમાં આખી તમને સાબિતી આકૃતિ સહિત કમ્પ્લીટ આપેલી છે. તો મિત્રો એમાંથી તમારે આ સાબિતી જોવાની છે અને ખાલી આટલું લખવાનું નથી, સૂત્ર પણ સાબિત કરવાનું છે. ટૂંકમાં તમને સમજાવી દઉં કઈ રીતે. એફ ચલે છે capital M small M, F ચલે છે one upon D square, F is equal to capital sorry ચલે છે કેપિટલ એમ સ્મોલ એમ છેદમાં ડી સ્ક્વેર, ચલે છે દૂર કરો, F is equal to G capital M small M છેદમાં ડી સ્ક્વેર. જી શું છે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. તો આ સૂત્ર મિત્રો તમારે સાબિત કરવાનું છે, ખાલી વ્યાખ્યા લખીને આવવાનું નથી.
ત્યારબાદ ન્યૂટનની ગતિનો બીજો નિયમ એફ બરાબર એમ એ, તો બીજો નિયમ શું કે કોઈ પણ પદાર્થના વેગમાનના ફેરફારનો સમય દર એની ઉપર લાગતા બળના સમપ્રમાણમાં હોય છે, એટલે તમારે અહીંયા એફ બરાબર એમ એ સાબિત કરવાનું છે. ત્યારબાદ રુથરફોર્ડનો પ્રયોગ તમને જે અહીં આકૃતિ દ્વારા આપેલો છે, આ પ્રમાણેની આકૃતિ રુથરફોર્ડમાં તમારે દોરવાની રહેશે. આમાં તમારે કાંઈ પણ કોમ્પ્રોમાઇઝ કરવા નથી, જેવી આકૃતિ તમને આપેલી છે એવી જ તમારે દોરવાની રહેશે, તો જ તમને પૂરા માર્ક મળશે. ત્યારબાદ સવાલ નંબર બેતાલીસ, અધિચ્છદ પેશીના સામાન્ય લક્ષણો, સ્થાન અને કાર્યો. તો પ્રાણીની શરીરમાં બાહ્ય આવરણ ઢાંકતી પેશી એટલે અધિચ્છદ પેશી, લક્ષણો, સ્થાન ને કાર્ય તમને અહીંયા આપેલા છે. ત્યારબાદ બાષ્પીભવન ઉપર અસર કરતા પરિબળો, તો બાષ્પીભવન ઉપર અસર કરતા પરિબળો જેમાં તમને જે આ જવાબ આપ્યો ને આ જવાબ સંપૂર્ણપણે કેવો છે? ખોટો છે. તમને ટૂંકમાં વાત કરી દઉં, આપણી પાસે ચાવી છે, સપ્તાહ ભેજો. ચલો પેલું, સપાટીના ક્ષેત્રફળમાં વધારો. બીજું, પવનની માત્રામાં વધારો. ત્રીજું છે તાપમાનમાં વધારો. અને ચોથું છે ભેજની માત્રામાં ઘટાડો. આ ચાર મેન પોઈન્ટ છે. આ પણ સવાલ તમને આગળના જે પ્રશ્નપત્રમાં સોલ્યુશનમાં સંપૂર્ણ આપેલો છે, તમારે તૈયારી એમાંથી કરવાની રહેશે. ભૂલે ચૂકે આ જે જવાબ છે એ આપણી પ્રિન્ટ મિસ્ટેક થયેલી હોવાથી અલગ જવાબ આવેલો છે, આ જવાબ છે નહીં. આ ચાર મુદ્દા છે ને એને તમારે વર્ણન કરવાનું છે. તો આ સાથે તમારું પ્રશ્નપત્ર અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું નવા પ્રશ્નમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.